નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GUJRAT EYE NEWS. તો જોઈએ આજના મહત્વના સમાચાર. તળાજાથી સરતાનપર બંદર રોડનું આજરોજ ખાતમુહૂર્ત કરતા તળાજાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ. છેલ્લા ઘણા સમયથી સરતાનપર બંદર તરફ જવાનો રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં આપણને જોવા મળી રહ્યો હતો અને આ વિસ્તારમાં રોડના પ્રશ્ને ખૂબ જ મુશ્કેલી રહેતી હોય, ખાસ ચોમાસા દરમિયાન વધારે તકલીફ થતી હોય છે. આમ આ વિસ્તારમાં રોડનું ખાતમુહૂર્ત થતાં પ્રજાજનોને નવા રોડની સુવિધા મળશે. આમ ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ દ્વારા આજરોજ નવા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.